ચૈતર મહિનો હાલે છે, માતાજીનો નવરાત્રી હાલે છે, એટલે ઉપર હવન કરવામાં આવેલું છે અહીંયા. તો મિત્રો ફાંકા જીકતા આમ જો અત્યારે ક્યાં પગું જો એ ખામાં સડી જવું. આ ટ્રેક્ટરમાં કેટલા 500 કિલા વજન અહીંયા જાય ને.
ચલ જૂઠા.
મહાદેવ, જય માતાજી. તો સ્વાગત છે તમારું આપણા આજના નવા વ્લોગમાં. કે
અને આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે આપણે?
આજે આપણે જવાનું છે ચોટીલા.
આજે જવાનું છે ચોટીલા, એટલે વિડીયોમાં કન્ટિન્યુ જોડાણેલા રહેજો ને મજા આવશે તમને જોવાની. અને આગળ આગળ નવું નવું વસ્તુ આવે એ તમને બતાવીશું. તો ચાલો મળીએ આપણે ચોટીલા. ફાઇનલી આપણે ચોટીલા પહોંચી ગયા ક્યાં?
અને હવે આપણે જવાનું છે ડુંગરો ચડવા.
હવે જઈ ડુંગરો ચડવા, તડકો થઈ ગયો છે, હવે જઈ કેવો છે હવે એમ.
બહુ તડકો લાગે છે, એના ઉપરથી ડુંગરો ચડવાનો છે એટલે
હાલો હવે જઈએ હવે આપણે. ક્યાં તારે શું કેવું છે?
હાલો ડુંગરો ચડવા, બીજે ક્યાં હોય?
ક્યાં જો અહીં લો, આ બહારથી તો અહીંયા હમણાં ઓલું કંઈક નવો ઓલું કંઈક નીકળ ઓલું બનવાનું છે ને, કંઈક શું બનવાનું છે,
કંઈક લીપ એવું રેલ જેવું બનવાનું.
લીપ કંઈક બનવાનું છે, કંઈક નવું બોલું કંઈક પ્રોજેક્ટ.
અમારે જેવા હાટું અમે ચડી ન શકી કે નહીં, એટલે અમારા હાટું, આપણી જેવા હાટું
કોણ જેવા હતું? તું સડી નહીં એકતી? ઘટી ઘટી થઈ ગઈ હે?
થાકી જાવ ઠેઠ ચડું ને તા. રૂપિયા ટિકિટ
જો આવડે બનવાનું છે, પણ ક્યાં બનવાનું છે એ નથી ખબર.
ઉપર જ હોય ને.
ઉપર છે આવી રીતના છે, 30 રૂપિયા ટિકિટ છે. તારે જવું એમાં? હજી મુહૂર્ત જ નથી કર્યું.
મારે પગ છે હજી પણ બનતું જ નથી, હજી બનતું જ નથી અહીંયા.
મને એમ કે નહીં હોય. હું હજી અહીંયા તક બનવાનું છે, પણ એ ક્યાં બનવાનું છે ને એ ખ્યાલ નથી. ને આ શું છે?
એ હતી
અહીંયા રહેવા માટેનું રોલ મળી રહે ક્યાં એવું બધું તો કેતો ખરી, આમ બહારના વ્યક્તિ લોકો કોઈક જોવા આવે.
હા હા, બહાર આવે ને તો હજુ રહેવા માટે.
એવું
એટલે તમારે અહીંયા રહેવા આવવું હોય ને તો આવજો, ક્યારેક અહીંયા રોકાવું હોય ને તો કઈ વાંધો નહીં.
અહીંયા રાત રોકાવી તો ઓલું મળી રહે. અને અહીં જમવાનું ને એવું છે બધું.
હા, રૂમ
એ આપણે જમવા જવું છે, જમવા જવું છે કે
આપણે જમવા નથી જવાનું, અમે ઘરેથી લઈને આવેલા છે
હું ઘરેથી લઈને આવી
ખાવાનું.
જવાનું હોય ને પ્રસાદી લેવા, ટાઈમ રહે તો જઈશું. હાલો ટાઈમ રહે એટલે પ્રસાદી લેવા જઈશું ને. અત્યારે કાંઈ એટલી બધી બહુ ગરદી જ નથી હોય, પણ આ નોરતા લે છે ક્યાં જો એમાં લાઈન છે જ ત્યાં અહીંયા.
આપણે ના જાય તો
હા એટલી લાઈન છે જો. તારે જવું પ્રસાદી લેવા?
જવાનું છે આજ તો અમારે પસંદ.
જો મંદિરે પહોંચી જાય ને હવે જાવ ને આપણે ડુંગરો ચડવા. શ્રીફળ લઈ લીધું, શ્રીફળ લઈ લીધું.
જો આ શ્રીફળ લઈ લીધું, હવે ગેટે આવી ગયા.
હવે જવાનું એ ડુંગરો ચડવા. હવે જાય ડુંગરો ચડવા ક્યાં?
ગેટ તો બતાવો
અને અહીંયા તમારે ફોટો પાડવા જો આ ઘોડી છે ક્યાં? તારે પાડવો છે?
ભાઈ, પૈસા લે, પૈસા ફોટા પાડવાના.
પૈસા તો લઈ હતી ને. અને આ છે હવે ગેટ. હવે આપણે ચડવાનું સ્ટાર્ટ કરી દઈએ ક્યાં? તો ચાલો હવે આપણે ચડીએ હવે ડુંગરો ક્યાં?
હા,
આને કઈ બોલતા આવડતું નથી, મોઢામાં પગ ગીર્યા હોય ક્યાં?
એટલે એવું એમાં એવું છે, ઠેઠ ત્યાંથી આવ્યા ને તો
પેલું પગીશું, બધા દર્શન કરી લેજો. જય ચામુંડા.
ક્યાં
એમાં એવું છે કે ઠેઠ ઘરેથી આવ્યો ને એટલે થાકી જાવ, અહીંયા આવીને કઈ બોલવું એમ
ગાડી તો મેં હાકી, ગાડી ક્યાં ત્યાં હાકી?
પણ તોય હું થાકી ગઈ,
ગાડી મેં હાકી, બેઠા બેઠા હું થાકી જા.
તોય હું થાકી ગઈ. સવારનું કઈ ખાધું નથી, ભૂખા ભૂખા આવ્યા, થાકી જાય ને.
કેટલા વાગે નીકળ્યા? કેટલા વાગ્યા આપણે?
6:30 ના નીકળ્યા, 6 વાગ્યાના.
હા, 11 વાગે પગ્યા ગયા આપણે.
હા, 11 વાગ્યા, 6 વાગ્યાના નીકળ્યા.
હાલો નવું આમાં કંઈક હોય તો તમને બતાવીશું. અને ચડીએ હવે ડુંગરો ધીમે ધીમે. જો બેઠી ન શકતા હોય એની માટે આવી રીતના લઈ જાય આમાં. કોઈ સડી ન શકતા હોય ને એની માટે આ જો કોઈ હાલી ન શકતા હોય, કોઈ સડી ન શકતા હોય. આનું શું લ્યો મોટા?
વજન પર કિલોના 20.
કિલોના 20 રૂપિયા.
હા જી, વજન થાય.
જવા બેને જાય છે. સડાઈ જાય ડુંગરો.
હા, આજ ઊભું નથી રહેવાનું, દર વખતે આવીને ત્યારે ઊભા રહી જાય.
જો કે છે કે ઊભું નથી રહેવું, આપણે જોઈએ કે ઊભું રહી કે નહીં ઊભી રહે. ચાલો જોઈએ હમણાં કેટલા પગીચા ચડે તે ખબર પડે હમણાં.
આજ તો ચડી જ જવાનું બધા.
કેટલા ચડવા, કેટલા બધા ન ચડાય જોવું છે. હાલો જોઈએ આપણે આગળ. તો મિત્રો ફાંકા જીકતા આમ જો અત્યારે ક્યાં પગી જો એક હામાં સડી જવું. સડાઈ જાય કેતી ને એક હામાં સડી જવું. હે હાલી નહીં શીખતી હવે, બહુ ફાંકા જીકતી કે ને
ઊભી ક્યાં રહી?
झूठ बोलो।
તો આ ઊભી જ છો હવે. હું કેટલો ઉપર ચડી જાય એની માટે મારે ઊભું રહેવું પડે. પણ હાલે જોઈએ કે ઓલા કીડી કેમ હાલતી હોય એમાં. ચાલો લઈ લો ના વજન લાગતો હોય. ઉપર મળીએ તો હવે ઉપર મળીએ. જરીક અમથી ક્લિપ લેવાની હોય. નાળિયેર એટલું બોલેલું નહોતું. જો હવે શું લેશો તો બહુ ન લેવાનું, એટલું જ લીધું. સરખું નહીં આવ્યું,
તો અમે શ્રીફળ વધારી નાખ.
શ્રીફળ વધારે નાખ્યું. ક્યાં એમ કેમેરો રાખવાનો? હા તે બસ રેડી. હાલો હવે દર્શન કરવા જઈએ આપણે, બરાબર ને? હાલે આસી કેવું રેડી આવે છે. ઓકે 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 okay.
આ તો મને શીખવાડે બધું અહીંયા, થાકી ગયેલા છે ને શીખવાડે મને.
શીખવાડવું પડે તને. આ ડોક્ટરમાં કેટલા પચાસ, આ ડોક્ટરમાં કેટલા 500 કિલા વજન છે,
चल झूठा।
હયા
500 કિલા કેટલો. હા શ્રીફળ લઈને હવે દર્શન કરવા જઈએ. હાલો પછી ગરમી થઈ જાય.
હાલો તો હવે દર્શન કરી લઈને પછી તમને મળી.
એમાં એમ છે મિત્રો, આ કીટમાં બહુ ખજાનો ભરેલો હોય ને એટલે ત્યાં મેકાય એમ નથી, નકર મેકીને વ્યા જાત. ક્યાં આને લાલ થઈ ગઈ હવે. હાલો જો ફાઇનલી આપણે ઉપર મંદિરે પહોંચી જાય ને હવે જવાને દર્શન કરવા.
સારું તો પછી મળી.
ક્યાં જો પાંડા નાયલું જવાનું છે, જાઓ ઉપડો છો.
તમારે આમથી જવાનું
હા જાઓ, અને મારે અહીંથી જવાનું છે. તો હવે જઈ બેને અલગ અલગ છે એવું છે. હવે અંદર તમને દર્શન કરાવીએ. અલાઉડ તો કદાચ હશે જ તે, પણ અલાઉડ ન હોય તો પછી તમને અહીંયા જાય ને જય ચામુંડા. જાઓ અંદરથી મંદિર છે, પણ આ પંખો ચાલુ ને બહુ અવાજ આવે એમ છે. હા પંખા ચાલુ છે, બહુ ફાસ્ટ અવાજ આવે બહુ. અને આયેલા દર્શન તમને કરાવી દઈ. જો માતાજીના દર્શન કરી લો, તો દર્શન કરી લો. આપણે દર્શન કરાવી વિડીયો તો બનાવવા દીધો છે. હવે મળીએ આપણે બહાર. ચૈતર મહિનો હાલે છે, માતાજીનો નવરાત્રી હાલે છે, એટલે ઉપર હવન કરવામાં આવેલું છે અહીંયા. અને આવી રીતના ક્યાં હા શણગારેલું છે બધું.
ને એટલે આ બધું આમ શણગારેલું છે.
જો
અહીંયા હવન કરેલો છે ને એટલે આ બધું શણગાર. નકર આમ આમાં આડા દિવસે આવે ને તો એવું ન હોય, પણ નોરતા છે ને એટલે એવું.
આડા દિવસે ન હોય નોરતા. આપણે ઓલે નવરાત્રીમાં ન હોય, નવરાત્રીમાં આપણે આવ્યા પણ કઈ જગ્યાએ જોયું નહીં, પણ આજ પહેલી ફેરી આપણે ચૈતર મહિનાને.
એમાં હા, તે દી નહોતું. આ ચૈતર મહિનાના બે નોરતા કહેવાય ને એવું કઈ કહે છે.
હા તો હવે આગળ આપણે અહીંયા જઈએ. ઓલા સિંહ છે માતાજીનો ક્યાં, હવે સિંહે જઈને દર્શન કરીએ ને તમને પણ કરાવીએ, બરાબર ને?
હા હા,
હા અમારે કઈ બોલે નહીં, આને શરમ લાગે બહુ લોગનને.
કાંઈ નહીં, એવું નથી, થાકી ગઈશ.
તો અહીંયા આપણે મેલડીમાનું મંદિર છે, દર્શન કરી લેજો. જોવા દર્શન કર્યા કે?
હા, મેં આપણે દર્શન કરી લીધા, તમે બધા કરી લેજો.
હા હવે ક્યાં જવાનું છે?
હવે આગળ ઓલા પણ સિંહ મૂકેલો છે ને ત્યાં જવાનું.
જો અહીંયા સિંહ મેકલે ત્યાં જવાનું છે. હવે ત્યાં મળી જાય આપણે ડાયરેક્ટ. અને સિંહ છે એમ કહે છે કે સાચું આજે થાય એવું છે, આપણે બહુ ખ્યાલ નથી. જો અહીંયા સિંહ છે, અહીંયા સિંહ છે.
સો અહીંયા સિંહ,
અત્યારે જો અત્યારે હવન ચાલુ થઈ ગયું છે. હવન 9 દી હશે કદાચ, આપને કાંઈ ખબર તો નથી ખ્યાલ. 9 દી હશે ને ક્યાં?
કોને ખબર હવે
અત્યારે ચાલુ થઈ ગયેલું છે. આજ કેટલામાં નોરતું છે ખબર કઈ? આજ ચોથું નોરતું છે, પણ હવન ચાલુ છે હવે.
ચોથું હશે લગ.
અને અવાજ થોડોક આવશે એટલે થોડોક તાણીને બોલવું પડે. માયક લાવ્યા પણ ચડાવવા નથી. હવે મળીએ આપણે આગળ. હાલો
હાલો તો આગળ મળીએ.
યોગી મન સમસીત જનેન આચમન ત્રિપુરે દેવી.
જો અહીંયા આપણે કાળ ભૈરવ દાદાનું મંદિર છે ઉપર. આપણે ઓલા પણ સિંહના દર્શન તો કરીને વીએ, કાળ ભૈરવ દાદાને તમને દર્શન કરાવું. જો આ કાળ ભૈરવ દાદાનું ક્યાં અમારે જો આ તો થાકી જાય છે હાવ. હું છું તને?
થાકી ગઈ હવે.
હાલો તો હવે આગળ આપણે મળીએ. આપણે ઓલા ગુફામાં મંદિર છે ત્યાં જઈએ હવે. મહાદેવનું છે ને ત્યાં હવે જઈએ આપણે ગુફામાં મંદિરે.
હાલો
હા જો અમારે આ વ્લોગ બનાવે. આ હું કાંઈ કીટ બીટ કાંઈ લેવા નહીં ને આમને હાલતો થવાનો. હે અહીં તો જો
હાલો
આ હવન છે એટલે ચાલુ છે એટલે અવાજ તો બહુ આવશે હવે.
ચાલુ છે અંદર. અહીંયા છે ને ગુપ્તેશ્વર મહાદેવ અને સ્વયંભૂ દેવીનું મંદિર છે.
તો ચાલો હવે અંદર ગુફામાં જઈ, તમને કહેતા ને ગુફામાં. જો આ ગુફા છે અહીંયા.
ગુફા નથી, નીચે.
હા એટલે ગુફા જ કહેવાની ને, આમ નીચે છે.
તો આ મહાદેવનું મંદિર,
અહીંયા મહાદેવનું મંદિર છે.
આ સ્વયંભૂ દેવી.
આ સ્વયંભૂ દેવી.
સાવન માનું અહીંયા હાથે પ્રગટ થયેલું હશે એવડું એ હશે ને સાવન માનું.
હે તો આપને નથી ખબર, સ્વયંભૂ દેવી છે.
હા સારું, હાલો હવે તો બહાર સાહેબ દર્શન કરી લેજો બધાય.
અહીંયા માતાજીના મંદિર છે
હા અહીંયા આ સંતોષી માનું મંદિર છે.
અને આ સાતે બેનો ખોડિયાર માનું.
આ સાત
હવે આપણે બહાર
જઈએ.
આપણે અત્યારે આવ્યા છે. ક્યાં આવ્યા છે? સેલ્ફી લેવા આવ્યા ને? અત્યારે આવ્યા છે આપણે સેલ્ફી લેવા. જો અહીંયા બધા આવે એટલે બધા અહીંયા સેલ્ફી લેવા. માતાજીનું ત્રિશુળ છે અને અહીંયા મંદિર છે. ક્યાં?
હા
હા જો એને બકણું લાગે છે, જો એમાંય બકણું લાગે એને.
આ જો બધા ફોટો પડાવ.
અત્યારે જો અહીંયા ધજા નથી, નકર ધજા ચડાવેલી હોય માતાજીની, બહુ ધજા હોય ક્યાં એટલામાં મોટી હોય અને નોરતામાં બહુ હોય એમ.
હા મોટી ધજા હોય.
અત્યારે તો એટલું બધું નથી, તડકાનું પબ્લિક એ ઓછું છે એવું છે. ક્યાં
નહીં તમે શિયાળામાં આવીને તો વારો ન આવે, આસપાસ છે જ નહીં, કારણ કે અહીંયા પગ બાણું એટલું છે
વારો નો આવે શિયાળામાં આવે. હા એટલે હાલો તો મળીએ હવે પછી આગળ કંઈક નીચે, બરાબર ને?
નીચે. હા નીચે જ મળશું તમને. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કા
ને ફરી એક મળશું નવા વ્લોગમાં. અને આવે પછી આયલું અમારે જવાનું છે, ઈંગળાઈમાં જવાનું છે ને ઘેલો સોમનાથ જવાનું છે. એ આની પછીનો વ્લોગ આવશે, કેમ કે આ બહુ મોટો થઈ જતો ને એટલે આને અહીંયા લગ્ન હતી. હવે મળશું આપણે નવા વ્લોગમાં.
નવા વ્લોગ. મહાદેવ.
મહાદેવ.